જંબુસર તાલુકાના કહાણવા ગામથી ઠાકોરપુરા વિસ્તારથી પગયાત્રા સંઘ લઈ ફાગવેલ, ડાકોર, મીનાવાડા જઈ રહ્યા છો.
કેટલા જણની સંખ્યામાં જાઓ છો?
ત્રીસથી પાંત્રીસની સંખ્યાઓ છે.
બોલ.
જંબુસર તાલુકા કહાનવા ગામ ઠાકોરપુરા વિસ્તારથી અમે ફાગવેલ પગપાળા સંઘ લઈને જઈ રહ્યા છીએ. અમારી સાથે ત્રીસ પાંત્રીસ માણસ છે. અમે ડાકોર, મીનાવાડા, ફાગવેલ જઈ રહ્યા છીએ. જય ભાથીજી મહારાજ, જય બાપા સીતારામ.
ઠાકોરપુરાના સર્વે ભાઈઓ બહેનો, ઠાકોરપુરા મુકામેથી ફાગવેલ ગામ સંઘ જાય છે, તો સર્વે ભાઈઓ બહેનો સાથે રહીને બધાના સાથે રહેવાનું છે. તો મુસ્પર ગામ હોળીમાં ઉતરીને આંકલાવ ગામમાં મુકામ કરશે.
નાવડીમાં થઈને જશે કે ભાઈ ફરીને જશે?
એ તો હોળી હોળી ના પુલ તૂટી ગયેલો છે, તો હોળી મેં મુસ્પર ગામે ઉતરીને ગંભીરા ગામમાં જશે. ગંભીરા ગામથી સીધા આંકલાવ ગામમાં મુકામ રાત મુકામમાં રાત રહેશે.
જંબુસર તાલુકાના કહાનવા ગામથી ઠાકોરપુરા વિસ્તારથી ફાગવેલ મીનાવાડા ડાકોર પગપાળા યાત્રા આજે તારીખ પંદરના રોજ સવારમાં નીકળેલ છે. તે ગંભીરા મુસ્પર મુસ્પર થઈને નાવડીમાં બેસીને પસાર
મુસ્પર
સામે પાર.
થશે. ત્યાં ઓકલા મુકામે રાત રોકાશે.
આંકલાવ ગામ.
તે સર્વે ભાઈઓને દરેક જણને સાથે રહીને આ શુભ કાર્ય કરવાનું છે.
કઈ કઈ જગ્યાએ નાઇટ રોકાશો?
ઓકલાવ પહેલી રાત ઓકલાવમાં રહેવામાં આવશે, બીજી ડાકોર ને ત્રીજી રાત ફાગવેલ.
તમારું નામ શું છે?
જગદીશભાઈ મગનભાઈ ઠાકોર.